મોટો ધડાકો કર્યો ગુજરાતની રાજનીતિમાં.
હમ
અખબારો અને ટીવી ચેનલના બધા ધડાકા ભડાકા હંધાને આપણને લાગે ટીવીમાંથી હમણાં બહાર આવી જાય તો સારું. બિલકુલ કોંગ્રેસના જ અંતરંગ વર્તુળો પાસેથી મેળવેલી વિગતો છે કે જ્યાંથી શૈલેષ પરમાર ચૂંટણી અત્યાર સુધી લડતા આવ્યા છે એ બેઠકનું નામ છે દાણી લીમડા.
જી
કોણ ભોજ્યોભાઈ ઓળખે છે? એનો કોઈ મતલબ ખરો? મને તમે સ્વિટ્ઝરલેન્ડ મોકલો ત્યાં હું શું કરું? મને ખુદને કઈ બુદ્ધિનો છાંટો નથી, ત્યાં સ્વિટ્ઝરલેન્ડમાં શું કરું મને કયો? જે ચાવડાને બેએ કીધું હોય શૈલેષ પરમારને કે તમારો હવે આમાં કંઈ બીજે કોંગ્રેસમાં તો મેળ પડે એમ નથી, કોંગ્રેસની સરકાર આવે એમ નથી, તમે બુદ્ધિપૂર્વક કમલમમાં શરણમ ગચ્છામી. આ એક મોબાઈલ છે ચાલીસ હજારનો હોય, તમારે મને આમ કેવું છે કે આ વીસ હજારનો છે, તો પ્રજાની સામે બે મૂકો કે આ બે મોબાઈલ છે દાખલા તરીકે, આ ચાલીસનો છે, આ વીસનો છે, આમાં કઈ ખામી હોય તો કયો, તો પ્રજા સમજે ને. આ ચાલીસનો છે ખરાબ છે, ખરાબ છે, ખરાબ, પણ ખરાબ તો છે, બે ઘડી માની લો ખરાબ છે, પણ પછી તો કે પછી હે હે આશ્રમમાં કંઈક મેળ પડે એમ થાય તો થાય, પણ એમાં કવિ જીતે એમ નથી. ત્યાંના મતદારો એવા છે એ કઈ શૈલેષભાઈની ઉપર ઓળઘોળ થઈ જાય એમ છે નહીં. જો જી શબ્દ વાપરે છે રાઠવાજી, શૈલેષજી અને ભાઈ, એટલે એ જીનો ગુજરાતી છે કે welcome જી. હવે તમે લખી રાખો, નહીં તો ખતરનાક હોય તો ન કે ના ના હવે તો લોઢે લાકડે મૂકવો નથી. દેખોગે તો હર મોડ પે મિલ જાએંગી લાશે, ઢૂંઢોગે તો શહર મેં કોઈ કાતિલ ન મિલેગા.
આપણે ત્યાં એવું કહેવાતું હોય છે કે રાજકારણમાં કોઈ સગું નથી હોતું કે કોઈ દુશ્મન નથી હોતું. આવું જ અત્યારે હાલમાં જોવા મળ્યું છે. મુખ્યપ્રધાન, પૂર્વ મુખ્યપ્રધાન વિજય રૂપાણી પર જે આક્ષેપ લાગવામાં આવ્યા હતા, કરોડો રૂપિયાના જે કૌભાંડના આક્ષેપો લાગ્યા હતા, કોંગ્રેસના નેતાઓએ આક્ષેપ કર્યા હતા. આખરે કોંગ્રેસના આ નેતાઓ છે તેમાંથી કેટલાક હવે ભાજપમાં પણ જોડાઈ ગયા છે, પરંતુ આખરે જે લોકો આક્ષેપ કરતા હતા એ જ લોકો હવે ઘૂંટણીએ પડ્યા છે અને માફી માંગી છે. ત્યારે આ વાતને વધુ સમજવા માટે આપણી સાથે વરિષ્ઠ પત્રકાર jagdishmaheta સર જોડાયા છે, તો આવો સીધા તેમની સાથે વાત કરીએ વાત ગુજરાતી પર. સર, વાત ગુજરાતીમાં ખૂબ ખૂબ સ્વાગત છે. સર, આપણે જોતા હોઈએ છીએ કે જે કાર્યકરો કે કોઈ ગામમાં ચૂંટણી હોય તો એકાબીજા વર્ષો સુધીના વેર છે તે ભૂલાતા નથી.
નમસ્કાર.
હકીકત એવું ના જ હોવું જોઈએ, પરંતુ આ જે નેતાઓ હોય છે કદાચ દેખાતા પણ અલગ હોય છે અને અંદરની વાત કંઈક અલગ હોય છે અને બહારની વાત પણ કંઈક અલગ હોય છે. જે રીતે બદનક્ષીના દાવા થયા હતા, જે કંઈ વાતો થઈ હતી અને આખરે બધા એક ભાણે જમતા જોવા મળ્યા, એટલે કે સીધી રીતે સમાધાન થઈ ગયું છે, માફી માંગી લીધી છે. ભાજપ congress જેવું કશું નથી.
જુઓ, જૂની પેટર્ન છે આ વર્ષોથી, અને ધાર્મિકની હવે રાજકીય રીતે પણ તમારી લાગણી આરે છેડછાડ કરવામાં આવી રહી છે. પહેલાં ધાર્મિક જ હતું કે તમને ધર્મના આધારે ઉશ્કેરીને જે મૌલવી હોય કે ધર્મગુરુ હોય એ બધા એવા ભયંકર પ્રવચનો કરે કે હું ને તમે તલવાર લઈને નીકળી જઈએ હામ હામે બથોડા લેવા, જ્યારે કે ઓલા બંને પાછા ભેગા બેઠા હોય, જેમ ટીવી ચેનલમાં આપણે ડિબેટમાં બેઠા હોઈએ તેમ એ બધા બેઠા બેઠા પાછા એકબીજાને કહે ખરા કે તમે ફલાણો મુદ્દો બહુ સારો લીધો, ઓલા કે તમે ફલાણી ફલાણી શેર શાયરી બહુ સારી ટાંકી.
હમ હમ બિલકુલ. બ્રેકમાં સાથે ચા પીતા હોય છે.
તમે વિચાર કરો. અને આપણે બધા ભવા ઊંચા કરીને ચાલીએ. ગામડાઓમાં તો બહુ રાજકારણ આવી રીતે ખેલાણું અને એકબીજા એકબીજાને મારી નાખે, કાપી નાખે સુધી પહોંચી ગયા.
હમ.
અને જે કાકા મોટા બાપના ભાઈઓ હતા એ પણ અત્યારે તમે જુઓ વેરના આખા વાવેતર કરી બેઠા.
બિલકુલ.
હવે આ વિજયભાઈ રૂપાણીનો હાલનો કેસ જે છે એ તમને એમાં વધુ એક વખત કહું છું, કારણ કે આવું ચાલ્યા જ કરવાનું છે.
હમ.
પણ આપણે શું છે, પ્રજાને જે છે ને એને સમજણ આવતા વાર લાગતી હશે કદાચ. રાજકારણીઓ તો બહુ વહેલા સમજી ગયા છે.
બિલકુલ.
વીસ કે બાવીસમી જૂન બે હજાર બાવીસ એમાં ભાઈ રાઠવા એટલે કોંગ્રેસના જે તે સમયના વિપક્ષના નેતા સુખરામ રાઠવા, એ શૈલેષ પરમાર ધારાસભ્યશ્રી અને સી જે ચાવડા, આ ત્રણેય પ્રેસ કોન્ફરન્સ કરી અને મોટો ધડાકો કર્યો ગુજરાતની રાજનીતિમાં.
સુખરામ રાઠવા. હમ. ચાવડા. હમ.
અખબારો અને ટીવી ચેનલના બધા ધડાકા ભડાકા હંધાને આપણને લાગે ટીવીમાંથી હમણાં બહાર આવી જાય તો સારું, આટલી મોટે પાયે એ લોકો અને બધા વિઝ્યુઅલ પણ એવા મૂકે અને સંગીત પણ એવા મૂકે કે તમને લાગે કે વાત થઈ ગઈ પૂરીને, હવે તો વિજયભાઈને લગભગ કારાવાસ તો આજીવન જ થાય લાગે, આવું બધું માંડ્યું હતું થવા.
હમ.
એ બધાએ એમ કીધું કે રાજકોટ અમદાવાદ વચ્ચે સહારા ટાઉનશીપની એકસો ને વીસ પચીસ એકર જમીન છે, એ જમીનમાં ટાઉનશીપ એટલે રેસિડેન્શિયલ બનાવવાના હતા.
હમ.
એને બદલે વિજયભાઈ રૂપાણીની સરકારે એને કમર્શિયલ બનાવવાનું કરી નાખ્યું અને એમાં પાંચસો સાતસો કરોડ રૂપિયા ખાઈ ગયા.
હમ. હમ.
આવો એક ભ્રષ્ટાચાર, તોતિંગ ભ્રષ્ટાચારનો આક્ષેપ કર્યો.
હમ.
ખળભળી ગઈ જગત આખું ગુજરાતનું. હવે તો વાત પૂરી થઈ ગઈ જાણે એમ, રાઈટ?
હમ.
બધા થોથા. અને આપણી એક જુઓ માનસિકતા કહું છું, હું પણ આવી રીતના આગળ જો આમ કાગળ ઊંચા કરીને કહું ને કે મારી પાસે પુરાવો છે, કોઈ વેરીફાઈ નથી કરતું.
હમ. હમ.
પત્રકારથી માંડીને કોઈ કે ઉભા રહ્યો ભાઈ, ઉભા રહ્યો, મને બતાવો તો આ કાગળ શું છે, એની ભીતર શું છે, એની વેલિડિટી શું છે, એની વેરીફાઈ કરે તો કોણ એની ઓથેન્ટિસિટી આનો જો એ કાંઈ નહીં, ખાલી આમ કરું કે આ પુરાવા મારી પાસે છે તો લાગે જગદીશભાઈ પાસે બધા પુરાવા છે, જ્યારે કે હાવ હંબકે હોય.
હમ.
અને આ પેટર્ન કેજરીવાલ સ્ટાઇલ છે.
હમ.
આ પેટર્નના જનક છે કેજરીવાલ, જેણે શીલા દીક્ષિતથી માંડી અને તમામ જેટલા પોલિટિશિયન્સ હતા એ સમયમાં અન્ના હજારેમાંથી નીકળ્યા પછીની વાત કરું છું, જ્યારે પોતે રાજનીતિના શુદ્ધિકરણ માટે આવી રહ્યા છે એવી રીતે જ્યારે આવ્યા હતા, આવી જ પ્રેસ કોન્ફરન્સ કરી અને આવા કાગળિયા ઉલાળતા હતા કે બધાએ જો કેટલા પૈસા ખાઈ ગયા, ઓલિમ્પિકમાં કેટલા પૈસા ખાઈ ગયા, કોઈ દસ હજાર કરોડ, કોઈ પચાસ હજાર કરોડ, આવા તો ફિગર હતા.
હમ.
અને એ બધાને અમે જો સરકારમાં આવશું તો જેલમાં પૂરશું. આજે શું સ્થિતિ થઈ? આજે કોંગ્રેસની દાઢીમાં હાથ નાખીને કેજરીવાલે જીવે છે, લાલુ યાદવ ને એ બધાય જે આઇકોનિક છે ભ્રષ્ટાચારના, એ બધાયની અરે બથ બથ ભીરી એકબીજા આંકડિયા ભીરી મામા માસીના હોય એમ હંધાય ઊભીને ફોટા પડવે છે ને.
હમ. હમ.
તો ત્યાં તેમ છતાં આપણી પ્રજા હજી તમે ભાજપ હું કોંગ્રેસમાં બથો બથાવી જાય, કોઈ સમજતા નથી. ભાઈ સાહેબ, આપણું કુટુંબ પહેલા મહત્વનું છે, પક્ષ નહીં. પક્ષ છે એ એક આવરણ છે, ચામડી છે એ કાયમી છે, આ શર્ટ કાયમી નથી.
બિલકુલ બિલકુલ.
શર્ટ બદલી શકે, ચામડી બદલે તો માથાકૂટ છે, પણ કોઈ નહીં પડી નથી. બસ હું નહીં કા તું નહીં. હવે press conference Sukhram Rathwa, Shailesh Parmar, C J Chavda conference કરીને સાતસો કરોડ રૂપિયા ખાઈ ગયા ખાઈ ગયા થયું.
Chavda.
હવે થોડોક સમય થયો એટલે વિજયભાઈ રૂપાણી અને એના જે વકીલ થ્રુ એને નોટિસ મોકલાવી, તમે આ સાબિત કરી દો, નહીતર ક્ષમા યાચના કરો અને નહીં અમે લોકો બદનક્ષીનો કેસ કરશું.
હમ
એ લાંબો સમય હાલ્યું. ત્યાં સુધીમાં ઓલા લોકોએ એને જે કામ કરવાનું હતું પતી ગયું, ચૂંટણી થઈ ગઈ, બધું જે કાંઈ સત્યાનાશ થવું હતું બધું થઈ ગયું. હવે તમે જુઓ બે હજાર બાવીસની ઘટના આ ચોવીસ હાલે છે, બે વર્ષમાં કેવો ફેરફાર આવી ગયો એ તમને કહું.
હમ
હવે ત્રણેય સુખરામ રાઠવા, શૈલેષ પરમાર અને સીજે ચાવડા, એ ત્રણેય બુદ્ધિપૂર્વક કોર્ટમાં બિનશરતી માફી માગી કે ભાઈ અમે જે જે તે સમયે આક્ષેપ કર્યા હતા એમાં કોઈ તથ્ય નહોતું, અમે વેરીફાઈ કર્યું નહોતું, ટૂંકમાં આપણી ભાષામાં આંધળુકિયા કર્યા હતા ને ગોફણિયા ઘા ઝીક્યા હતા.
હમ
ઓકે, માફી માગી લીધી, હે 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 કરીને વિજયભાઈએ પણ પૂરું કરી નાખ્યું.
હમ હમ
ભલા માણસ કોઈ પૂછતું નથી કે તમે જે દિવસે પાંચસો કરોડના આક્ષેપ કર્યા હતા તે દિવસે તમારા આક્ષેપને લઈને અમે લોકો પણ ભારતીય જનતા પાર્ટી ઉપર બથો બતાવ્યા હતા, તો એનું શું?
હમ
વિજયભાઈ રૂપાણી પણ એમ નથી કહેતા કે તમે માફી માગી લો એમ હાલતું છે. મારી પણ પ્રતિષ્ઠાની તમે હોડમાં મૂકી દીધી.
હમ
જ્યાં હું ઉપડો ઉપડતો હતો ત્યાં લોકો મને થૂથું માંડ્યા હતા કરવા કે આ તો મહાભ્રષ્ટાચારી નીકળ્યા. એટલી પ્રતિષ્ઠા તમે ગવાવી છે, તમારી માફી મને માન્ય પણ નથી. આ કઈ રમત છે કે તમે ગમે એમ કરીને સોરી કહી દો, કોકને ખૂન કરીને આઈ એમ સો સોરી હો એમ હાલે? એ તો પતી ગયું, એ પતી ગયું. તો વિજયભાઈ પણ કેવું છે કે મારે ક્ષમા યાચના જોતી પણ નથી, પણ કુલડીમાં ગોળ સુકામ ભંગાણો મુદ્દો તો ઈ છે.
હમ જી
અને બધું જ હોવા છતાં કાંઈ નથી. તમે જુઓ, બધું જ કાંઈ પાગલ નથી, પણ આની સ્ટોરી શું શરૂ થાય છે?
બિલકુલ.
રાજકોટ ભારતીય જનતા પાર્ટીના જ એક અસંતુષ્ટ નેતાએ રાજકોટના કોંગ્રેસના એક નેતાને આ હંધું પકડાવ્યું હતું, આખે આખું થોથું.
હમ હમ
અને કોઈ, મેં કીધું વેરીફાઈની તો માજ મરી ગઈ, કોઈ વેરીફાઈ તો કરતું નથી, થોથું છે એટલે સાચું છે માની એણે સીધું શક્તિસિંહને આપ્યું, શક્તિસિંહે સુખરામ રાઠવાને આપ્યું કે તમે અમે જો એટલે કે શક્તિસિંહ કરે કે બીજા કોઈ કરે તો એમ લાગે કે ઇન્ડિવિજ્યુઅલ લાગે, વ્યક્તિગત લાગે.
બિલકુલ. હમ
તો વ્યક્તિગત આરોપ તો ગમે એ માણસ ગમે એમ કર્યા કરતા હોય, પણ તમે નેતા વિપક્ષ જુઓ, સુખરામ રાઠવાની એક તો છબી સારી, સુખરામ રાઠવા કોંગ્રેસના કેશુભાઈ પટેલ છે, એટલે કે પેટ મેલા નહીં, ચાલાક નહીં, સીધા સાદા માણસ, ભલા ભોળા માણસ.
હમ હમ હમ
અને શૈલેષ પરમાર ને સીજે ચાવડા ખાનખાના, બુદ્ધિપૂર્વક, એટલે એક એકને માથે આંટી મારે એવા. હવે સીજે ચાવડા તો ભાજપમાં આવી ગયા, એ તો પતી ગયો ખેલ.
બિલકુલ. હમ
રહ્યા કોણ? શૈલેષ પરમાર અને સુખરામ રાઠવા.
સુખરામ રાઠવા.
હવે સ્થિતિ શું થાય છે તમને કહું. બે વર્ષ સુધી આ ડીંડક હાલ્યું, પછી હવે સિનારીઓ આખો ફરી ગયો રાજનીતિનો.
હમ
સિનારીઓ શું ફરી ગયો છે? અંતરંગ બિલકુલ કોંગ્રેસના જ અંતરંગ વર્તુળો પાસેથી મેળવેલી વિગતો છે કે જ્યાંથી શૈલેષ પરમાર ચૂંટણી અત્યાર સુધી લડતા આવ્યા છે એ બેઠકનું નામ છે દાણી લીમડા, અમદાવાદની.
જી હમ હમ હમ
એ અત્યાર સુધી એસસી માટે થઈને રિઝર્વ હતી, બરાબર?
હમ
એટલે ત્યાંથી લડતા હતા અને જીતતા હતા. હવે એમાં ફેરફાર થાય એમ છે. એ સીટ જે છે એ હવે જનરલ થઈ જવાની છે. જનરલ થાય તો ત્યાં મોટા ભાગના લોકો મુસ્લિમ્સ રહે છે.
હમ
અત્યાર સુધી શૈલેષ પરમાર એને કારણે જીતતા હતા, દલિત અને મુસ્લિમને કારણે.
બિલકુલ.
હવે મુસ્લિમ સમાજ જો જનરલ થઈ જાય તો મુસ્લિમ સમાજ પોતે એવા ડિમાન્ડ કરે એમ છે કે ભાઈ અમને અમને આપો, રાઈટ? એસસીમાં તો હતી, ખતમ થઈ જવાની છે, તો અમને આપો. હવે એ એને ખબર પડી ગઈ. આ રાજકારણીઓને જેટલી દૂરંદેશી પોતાના સ્વાર્થ માટે હોય ને એટલી કોઈને નથી હોતી.
હમ હમ
હવે એને ખબર છે કે દાણી લીમડામાંથી આપણો મેળ પડે એમ નથી. બીજી કોઈ સીટ છે તો કોઈ બાકી તપાસ કરો તો કોઈ ક્યાંયથી મેળ પડે એમ નથી, કોઈ સીટ એને છોડે એમ નથી. કે ગમે તેમ ઘાટલોડિયાની સીટ કઈ ભૂપેન્દ્રભાઈ છોડે નહીં, એ તો સ્વાભાવિક છે.
હમ હમ બિલકુલ બિલકુલ.
જે રીતે આપણે જામકંડોરણા કે ધોરાજી હોય તો ત્યાં જયેશભાઈ રાદડિયા છોડે નહીં, તમારે બીજી જ કોઈ સેફ ગોતવી પડે ને, એવી સ્થિતિ છે.
હમ
એટલે એક આસરવા નામની બેઠક છે અમદાવાદમાં, એ આસરવામાં કંઈક મેળ પડે એમ થાય તો થાય, પણ એમાં કવિ જીતે એમ નથી. ત્યાંના મતદારો એવા છે એ કઈ શૈલેષભાઈની ઉપર ઓળઘોળ થઈ જાય એમ છે નહીં.
હમ
હવે શું થાય? જો આવી સ્થિતિ નિર્માણ થાય તો શૈલેષભાઈ લટકી જાય, તો લટકી જાય તો congress પાસે કોઈ વિકલ્પ નથી.
હમ
કોંગ્રેસની સરકારની આજની તારીખે વાત કરીએ, કાલે કોઈ ચમત્કાર થાય તો જુદી વાત છે.
હમ
સ્ટીલ ટુડે આજે જે કોઈ સ્થિતિ છે એ જોતા કોંગ્રેસનો કંઈ મેળ પડે એમ તો અત્યારે તો છે નહીં, બરાબર?
હમ
જે કાંઈ congress થોડીક જીવતી થઈ હતી જિગ્નેશ મેવાણીને કારણે, આ બધી જે કરુણાંતિકાઓ હતી ને યાત્રા બાત્રા કાઢીને થોડીક સંજીવની બક્ષી હતી, તો જુઓ આંતરિક રાજકારણ કેવું હોય છે, એને કાશ્મીર ધકેલી દીધા.
હમ
કાશ્મીરમાં એને કોણ ભોજ્યોભાઈ ઓળખે છે?
હમ
એનો કોઈ મતલબ ખરો? મને તમે સ્વિટ્ઝરલેન્ડ મોકલો ત્યાં હું શું કરું? મને ખુદને કઈ બુદ્ધિનો છાંટો નથી, ત્યાં સ્વિટ્ઝરલેન્ડમાં શું કરું મને કયો? પણ એણે મોકલી દીધી. એટલે અહીંથી તો ગાંઠો છે જ કયો, ટૂંકમાં અહીં હોય તો માથાકૂટ ને, હવે કાશ્મીરમાં જે થવું એ થાય. એટલે એ લોકોએ એમ રાજકારણમાં ખેલ નાખ્યું. હવે અહીંયા ભાઈએ શું કર્યું, શૈલેષ પરમારે, હવે મારે કરવું શું? તો હવે તમારી જાણ ખાતર સીજે પટેલ, સીજે ચાવડા એ તો ભાજપમાં આવી ગયા. આ ત્રણેય ફરિયાદીઓમાંના એક અર્જુન મોઢવાડિયા પણ આક્રમક હતા, એ પણ ભાજપમાં આવી ગયા.
હમ હમ આવી ગયા.
એ બંનેએ બુદ્ધિ વાપરીને કીધું હોય, આપણી પાસે પુરાવો નથી, પણ આ તો અંતરંગ વર્તુળો કે છે અને વર્તુળો એવા કે છે જે મારા પ્રેસની કમસે કમ મને ખબર હોય કે નહીં, એના જેવું આ જે લોકોને ખબર છે એ લોકોની વાત કરું છું.
હમ હા બિલકુલ.
એણે કીધું કે એમાં હોય સીજે ચાવડાને બેએ કીધું હોય શૈલેષ પરમારને કે તમારો હવે આમાં કંઈ બીજે કોંગ્રેસમાં તો મેળ પડે એમ નથી, કોંગ્રેસની સરકાર આવે એમ નથી, તમે બુદ્ધિપૂર્વક કમલમમાં શરણમ ગચ્છામી, કમલમ શરણમ ગચ્છામી, ભાજપમાં પધારો, જીવતા રહો, બાકી કાંઈ નહીં મેળ પડે.
હમ હમ
હવે ભાજપમાં આવવું હોય તો શું થાય? તમે સૌથી પહેલાં તો આ જ નડતું હતું કે તમે ભયંકર કેસ કર્યો છે કે તમે પાંચસો સાતસો કરોડ રૂપિયા ખાઈ ગયા વિજય રૂપાણી સામે, તો એ કેન્સલ તો કરવો પડે.
હમ હમ
એટલે બુદ્ધિપૂર્વક આ લોકોએ ફીંડલું વાળી દીધું અને ચૂપચાપ કોર્ટમાં જઈને માફી માગી લીધી અને એ પાછું વિજયભાઈ રૂપાણીએ પાછું ગ્રહી પણ લીધું. તમે જુઓ, એટલે ભાઈ તમ હાલો એ લોકોને નાક શરમ નથી.
હમ
હવે જો પાછા ભારતીય જનતા પાર્ટીમાં કોઈ માણસ એવું આ લોકોને ત્રણમાંથી એક ઉપર નહીં કહી શકે હો કે ધૂળ પડી તમારા વચનમાં, તમારી પર થૂકવું કુરબાન છે, તમે તમારી જબાનની કોઈ કિંમત નથી, એવું કોઈ આક્રમક નહીં બોલે.
બિલકુલ.
બોલશે હું ખબર છે કે આજે રાઠવાજી જો જી શબ્દ વાપરે છે, રાઠવાજી, શૈલેષજી અને ભાઈ, એટલે એ જીનો ગુજરાતી છે કે welcome જી. હવે તમે લખી રાખો, નહીં તો ખતરનાક હોય તો ન કે ના ના હવે તો લોઢે લાકડે મૂકવો નથી.
હમ
તમારી પાસે પુરાવા નતા છતાં પત્રકારોને અમે ઉલ્લુ બનાવીને ખોટા ખોટા કાગળિયાને આમ વેરીફાઈ કર્યા વગર કરતા હતા. હવે તો જુઓ તમે ખેલ, એવું ન કરે માણસ કે જેથી કરીને ભવિષ્યમાં કોઈ પણ બીજા રૂપાણી હોય એને હેરાન ન કરે વિપક્ષ આ રીતે.
હમ હમ
એને બદલે દોડવું હોય ઢાળ મળે, કારણ કે ગમે તમે સમજો, આને કહેવાય કુંડલીમાં ગોળ ભાંગ્યો.
હમ
વિજયભાઈએ પણ પાછો કેસ ખેંચી લીધો, તમે માફી માગી લીધી, અમે પાછો લવિંગ કરી લાકડીએ રામે સીતાને માર્યા અને ફૂલ કેલે દરુડીએ સીતાએ વેરવાડ્યા.
હમ
આમ તમે જુઓ તો પોતિકા રાજકીય સ્વાર્થ ખાતર જ congress અને ભાજપે પાંચસો કરોડના કૌભાંડના નામે પ્રજાને ઉશ્કેરી, એક આખો વિરોધાભાસ પેદા કર્યો, એક ભાઈની છબી ખરડાવી નાખી અને અત્યારે બધા પાછા વેવાવેલાને જે ભેગા થઈ ગયા.
હમ
એટલે આને કહેવાય રાજનીતિ. તમારે ને મારે, એટલે કે સામાન્ય પ્રજાએ ગામડામાં હમણાં ચૂંટણીઓ આવશે ઓક્ટોબર નવેમ્બરમાં, તો ગામડામાં લોકોએ સમજવું જોઈએ કે આના પંજો હોય કે કમળ હોય કે ઝાડુ હોય, તમારે બથો બથાવવાની જરૂર નથી. તમારા કુટુંબ માટે જીવો, એના માટે જ્ઞાતિ માટે જીવો, એ બરાબર છે. પક્ષમાં તો ઘડીકથી ઈધર સે ઉધર હોય, આવું થયા કરતું હોય છે. એ એના માટે થઈને આ પ્રકરણ જે છે ને એ બહુ જ શાલીન છે, એના માટે નજરે રાખવા જેવું છે, જેથી કરીને ભવિષ્યમાં આવું ન થાય. જી,
હમ ટૂંકમાં સર, સીધી રીતે જોવા જઈએ તો વિધાનસભાની ચૂંટણી બાદ કોંગ્રેસની કેટલીક વિકેટો હતી તે ખડ્યા બાદ અર્જુન મોઢવાડિયા હોય, અમરીશ ડેર હોય કે બીજા કેટલાક નેતાઓ, એ વિકેટ ખડ્યા બાદ હવે ટૂંકમાં ફરી પાછું એવું લાગી રહ્યું છે ખરીદ વેચાણ ફરી શરૂ થવા જઈ રહ્યું છે ધીમે ધીમે.
હવે ખરીદ વેચાણ નથી કરવાનું, હવે તો ચલો સ્કૂલ ચલે હમ, આ પ્રવેશોત્સવ છે.
હમ
ખરીદ ક્યાં, તમારી વેલ્યુ ક્યાં છે કોઈ ખરીદે, પણ તમને થાળે પાડવા પડશે.
હમ
એમ જે લોકો વિપક્ષમાં છે એને થાળે પડવું હોય તો એ લોકોને એમ, અને પાછું એને એમ હોય કે કોંગ્રેસમાં મેળ પડે એમ નથી એવા, અને પોતાની એ લોકોએ હવે પ્રવેશોત્સવ શરૂ થશે.
હમ હમ
ખરીદ વેચાણ કે એની પાસે તો અત્યારે જોઈએ એટલી બેઠક તો છે જ, તો એને કંઈ મતલબ નથી.
હમ
કોઈ સરકારમાં તો અમસ્તું પણ ત્યાં ગોદડું ઓઢીને હુઈ જાય ને ભાઈ ભૂપેન્દ્રભાઈ, તો એને બે હજાર સત્યાવીસ સુધી કોઈ ઉઠાડે એમ નથી. લ્યો, એટલે તમને તાવ આવે તો હું ગોળી ખાઉં તો નહીં મટે, મારે ગોળી ખાવી પડશે તો જ મટશે.
હમ
એમ પ્રજાએ તો સમજી લીધું કે આપણે આપણે સર સલામત તો પગડિયા બોત, આપણું કામ આપણે કરીએ છીએ, સરકાર નામની કોઈ ચીજ છે એ ભૂલી જાઓ. એટલે પ્રજા તો એની રીતે જીવે છે, સરકાર એની રીતે ભલે ગમે ગુલબાગો ફેંકતી હોય, પણ આપણે જાણીએ છીએ અહીં પદ્મકુંવરબા હોસ્પિટલમાં ડિલિવરી પણ અત્યારે રોડ રોડ પર કરવી જ પડે છે ને, અને છોટા ઉદેપુરમાં દીકરી મરી પણ જાય છે ને, છોકરાને જન્મીને દીકરી મા એનું મોઢું જોયું પેલા નથી મરી જતા.
હા, પ્રસ્થાન. બિલકુલ.
તો સ્થિતિ તો આવી છે જ. લોકોએ હવે એ સ્વીકારી લીધું સરકાર નામની કોઈ ચીજ અત્યારે છે એમ માનવાનું કોઈ કારણ નથી. એટલે આવી ભરપૂર હાલતમાં હવે ખરીદ વેચાણ નહીં થાય, પ્રવેશોત્સવ થશે અને એને કારણે આ બધું ડખો ચાલી રહ્યો છે, બીજું કંઈ છે નહીં.
સર, સ્થિતિ આપણે એ છે બહુ સમજી શકીએ, પરંતુ એના માટે વિપક્ષ મજબૂત હોવો જોઈએ. અને આપણે થોડા દિવસ એવું લાગ્યું કે ભાઈ વિપક્ષ ખરેખર લોકોનું કામ કરી રહ્યો છે થોડા દિવસ, પરંતુ આપણે હાલ જોઈ રહ્યા છીએ બે એક મહિના જે કંઈ કાંડ થયા હતા તેને લીધા બાદ ફરી વિપક્ષ જાણે સાયલન્ટ થઈ ગયો એ મુદ્રામાં છે.
દેખોગે તો હર મોડ પે મિલ જાએંગી લાશેં, દેખોગે તો હર મોડ પે મિલ જાએંગી લાશેં, ઢૂંઢોગે તો શહર મેં કોઈ કાતિલ ન મિલેગા. બધું જ છે, વિપક્ષ છે, ફલાણું છે, એને હરવે છે કોણ તમને કહું? જો તમારી તથાકથિત બે ઊંધે રવાડે છે પ્રજા, એટલે મતદારો પણ અને વિપક્ષ પણ.
હમ હમ
વિપક્ષને એ ખબર નથી પડતી કે જનતાને શું જોઈએ છે. એને એમ છે કે વિરોધ પક્ષનું ગુજરાતી શું છે, શાસક કરે એનો વિરોધ એટલે વિરોધ. તમે કહો સોમવાર તો કે મંગળવાર, તમે રામ તો કે રહીમ, એટલે એમ નથી વિરોધ પક્ષ. વિરોધ પક્ષ એટલે પ્રજાની ઈચ્છાની પડઘો પાડે તે વિરોધ પક્ષ હોવું જોઈએ, એવું નથી થતું.
હમ
જેમ કે આ પાંચસો સાતસો કરોડ રૂપિયાનો આ તથાકથિત મુદ્દો છે, એટલે એવા મુદ્દા લઈને તમે ઓલાની છબી ખરડાવવાની કોશિશ કરો છો, તમારી ઉધળવાની કોશિશ નથી કરતા.
હા
યહી ઓલા કે છે ને, યહી ભૂલ મેં તાઉમ્ર કરતા રહા ગાલિબ, કે ધૂલ ચહેરે પે થી ઓર મેં આઈના સાફ કરતા રહા.
હમ
તમારા ચહેરા ઉપર ધૂળ છે એ સાફ નથી કર્યું, અરીસો સાફ કર્યા કરો, ઝાકું દેખાય ઝાકું, એટલે ભાઈ તમારા ચહેરામાં ધૂળ છે. તો વિપક્ષમાં પણ આ ખામી છે.
હમ
લોકોની શું અપેક્ષા છે એ જાણ્યા વગર સામેવાળાની ઉપર તમે કૂતરાની જેમ ભહી જાઓ, બધું કરવા માંડો, ક્યાંથી મેળ પડે? તો સવાલ એ છે કે એક તો એનામાં એ ખામી છે, બીજું પોતાની પાસે કોઈ વિઝન નથી.
હમ
તમે કોકને ટીકા કરો પણ સામે પક્ષે કયો તો ખરા કે ભાઈ આનું ગુજરાતી આ છે, જો આમ કરો તો થાય કે નહીં, તો લોકોને ગળે તો ઉતરવી જોઈએ વાત.
હમ
હવે ગળે ઉતરે એવું તમારી પાસે કોઈ ડોક્યુમેન્ટરી વિઝન તો છે નહીં, તો તમને પ્રજા શું કામ અધરતાલ શું કામ મતદાન કરે તમારી ફેવરમાં? ક્યાં તો તમારી પાસે કંઈક વિઝન હોવું જોઈએ. આ એક મોબાઈલ છે ચાલીસ હજારનો હોય, તમારે મને આમ કેવું છે કે આ વીસ હજારનો છે, તો પ્રજાની સામે બે મૂકો કે આ બે મોબાઈલ છે દાખલા તરીકે, આ ચાલીસનો છે, આ વીસનો છે, આમાં કંઈ ખામી હોય તો કયો, તો પ્રજા સમજે ને.
હમ હમ
આ ચાલીસનો છે ખરાબ છે, ખરાબ છે, ખરાબ, પણ ખરાબ તો છે, બે ઘડી માની લો ખરાબ છે, પણ પછી તો કે પછી હે હે પછી કાંઈ નથી, તો એનો શું મતલબ? એટલે પ્રોબ્લેમ એ પણ છે. અને જનતાએ તમને કહું, વિપક્ષ નબળો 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 કોણ પાડે છે, તમે કે બીજા કોઈ?
હમ
તમને ક્યાં કોઈ હમ દીધા? તમે શું કામ એકતરફી મતદાન કરો? કારણ કે તમે મત આપતી વખતે મતદાર નથી હોતા.
હમ હમ
આપણે ત્યાં પ્રોબ્લેમ શું છે લોકતંત્રમાં, આપણે મતદારો હોઈએ છીએ ને એ ક્યારે હોઈએ છીએ? બાકીના દિવસોમાં મતદારો, ચૂંટણી સિવાય. તમે વિચાર કરો, ચૂંટણી ટાણે તમે મતદાર નથી હોતા.
હમ
તમે ચૂંટણી ટાણે ચુવાળિયા હોવ છો, તમે તળપદા હોવ છો, તમે લેવા હોવ છો, તમે કડવા હોવ છો, રઘુવંશી હોવ છો, ઓબીસી હોવ છો, માઇનોરિટીઝ હો છો, દલિત હો છો, ભૂદેવ હો છો, બધું તે દિવસે તમે બધા આવા હો છો, મતદાર હોતા જ નથી.
હમ
એટલે આપણે કહીએ કે ભાઈ તંત્ર કેમ આવતું? તંત્ર અમારે હે પાણી કરી ગયા, અમારા સોસાયટીમાં પાણી કરી ગયું, ઘર વખરી પલળી ગઈ, હે અમારા ખેતરમાં પાણી ફરી વળ્યા અને અમારા બધાના પાકનો સત્યાનાશ થઈ ગયો, હે અમારી દુકાનમાંથી આમ આમ બધું લૂંટાઈ ગયું, અમારું બધું સત્યાનાશ થઈ ગયું. પણ તંત્ર ક્યાંથી જુઓ? તમે તંત્રને કોઈ દી મત જ ક્યાં આપ્યો? તમે તો મત આપતી વખતે તો તમે જ્ઞાતિવાદી ને ફલાણાવાદી જુઓ. એટલે તમને કહું છું કે આપણોય વાંક છે, એટલે કે નાગરિકોનો વાંક છે કે તમે એક લોકતંત્રને ધબકતું રાખવા માટે કમસે કમ સારો વિપક્ષ હોય તેને, હાલો ખરાબ વિપક્ષનો ઉમેદવાર છે ને ભલે હરાવી દો, એની પોતાની પ્રતિભા ખરાબ હોય તો, પણ બાકી બધા જ ખરાબ છે એવું જરૂરી તો નથી.
હમ હમ
તો કોંગ્રેસમાં જે સારો માણસ હોય એ શું કામ ન જીતવો જોઈએ?
હમ
પણ એટલા માટે કે ત્યારે તમે મતદાન આપતી વખતે મેં કીધું ને, ચૂંટણી સિવાય આપણે મતદારો હોય છે, ચૂંટણી ટાણે આપણે બીજા જ્ઞાતિવાદો હોઈએ છે, એને કારણે આ બધું ડખે ચડેલું છે.
હમ
એટલે બધાયનો આમાં દોષ છે, કેવળ વિપક્ષનોય નહીં. આપણે મતદાર તરીકે પણ કોઈ દી નથી વર્તતા, એનો આ દોષ છે. એટલે આ બધી અસમંજસતા પ્રગટે છે.
હમ હમ સર, ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાયા. તો હતા jagdishmaheta સર, જે રીતે વાત કરી છે કે ભાઈ ભાજપ congress જેવું કશું રાજકારણમાં હોતું નથી, સાથે જ લોકોને પણ એટલી જ અપીલ કરી રહ્યા છે કે ભાઈ લોકોએ પણ એટલી જ જાગૃતતા લાવવાની જરૂર છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળીશું વાત ગુજરાતી પર.